ચાલો અમે રીંગણી રોપવા દઈશું.
સરસ મજાની રીંગણી છે.
ચાલો જાણે શક્કરે બતાવું. જો અત્યારે નહીં ઉપાડવાના, શિયાળા ઉપાડવાના છે.
માંગુ છું ખોડલ એટલું કે રહેજો સદા સાથ.
હેલો ગાઈસ, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. મારા કાકાએ બિયારણ નાખી રીંગણીની. હવે અમે રોપવા લઈ જઈએ છીએ. જો આ રીંગણી છે મારી, જો એક આ રીંગણીઓ છે. ચાલો તમને રીંગણીનું ધરું બતાવું. ચાલો પપ્પા આવો. જો અમારી રીંગણીઓ કરી હતી અમે. જો આ રીંગણીઓ કરી હતી અમે.
આ રહ્યું રીંગણીનું ધરું.
રીંગણીની જરૂર નાખી છે તે અમે રીંગણી રોપી દીધી છે.
આ બધે છોડવા તમે રોપ્યા? ધરું તો મસ્ત.
જો આ રીંગણી ઉગાડી અમે ચાર વાતે ઉગી ગઈ છે. જો હવે ચાલો આપણે રોપવા લીજીએ અમે. બોલો, ચાલો જાણે શક્કરે બતાવું. જો અત્યારે નહીં ઉપાડવાના, શિયાળા ઉપાડવાના છે. જો આટલા બધા છે. જો
આ બધે શક્કરિયા રોપે છે.
એમે પાછી ચાર ઉજી.
તો તમે કચરાની દવા મારો ને ભાઈ.
પૈસા નહીં જમણા લઈએ.
તમે વીડિયો બનાવો, પૈસા નહીં આવતા?
હા, અહીં આવતો, મારે નહીં આવતો, માથી એક રૂપિયો નહીં આવતો. મારા બાપાના 1000 રૂપિયા મહિને.
શું વાત કરો?
જો રેંગડીઓ નાચી છું. જો તો તમને ઝોપડી બતાવું.
શું બતાવો?
અરે ઝોપડી જો કેવડું મોટી થઈ ગઈ છે. જો
એટલે ભાઈ જોંફરત બેઠો નહીં.
બધું મોટી થઈ ગઈ તારે. અને જો આ અમારી ડાળણ છે. આ અમારી પેલું ખતમડી છે. આ અમારે ખતુડી છે. અને આ અમારો બપ્પો છે.
બોલ.
જો
બરોબર, તમે તો બહુ રોપ્યું ને વાડીમાં.
જો આ તમને વાબા બતાવું. અરે જો ચેવડા ચેવડા વાબા થઈ ગયા છે. જો અરે વાબા જો ચેવડા ચેવડા વાબા થઈ ગયા છે. જો ચેવડા ચેવડા વાબા થઈ ગયા છે. જો ચેવડા ચેવડા વાબા થઈ ગયા છે.
એવું નહીં યુવિકભાઈ, આ તમારા વીડિયો જુઓ, એમને તમે શક્કરિયો ઓબા હાલશો કે નહીં હાલો? કેરીઓ બેરીઓ?
આલીશું.
હા,
તમે કયો વાબા જો? આ વાબો આલીશું. આ
આપું સોબો છે.
ઉવે.
અને આ બે મોટા બાબા છે. જો, આ એક મોટો છે, આ એક નાનો છે. હું ચાલો તમને બીજો બાબો બતાવું. દેખાડો.
છોડવા કાઢો તા.
છોડવા કાઢીશું. કાઢો પણ નીકળતું નથી. નીકળી ગયો છે કાઢો રોપીએ. રોપવા જઈએ. મારી ઘરની બીજી વાડી છે, ત્યાં રેંગડો રોપવા જઈશું. ચાલો, અમારી વાડી બતાવું તમને. ત્યાં આગળ ખાંચા બધા વાબા છે, તો તમને અમે વાબા આલીશું. ચાલો, રેંગડો અમે રોપવાની છે. આ રહ્યા વાબા, જો મોટા મોટા, જો આ રહ્યો વાબો. ચલો, અમારી વાડી છે તે તમને બતાવું. અરે અમારી વાડી, ત્યાં અમે આ ઘર રોપવાના છે. જો, અરે અમારી વાડી છે અને આ અમારો આપું જ વાબો છે. જો, કઈ ગયું દેખાતો નથી. આ રહ્યો જો.
તમારે આપું છું, આ બધું આંધ્રો ખાઈ ગયો હતા, પછી થઈ ગયો.
હવે પછી થાય. આ જો, આ કયો વાબો છે પપ્પા? આ આપું છે જો.
નો, એ દેશી ઓબો.
દેશી વાબો જો.
હવે તમે રીંગણીઓ કઈ રોપશો?
રીંગણીઓ.
હમ.
એને આપવાની સેલ કરીશું રીંગણીઓ.
આ તમે શું રોપ્યું આ બધું?
ચીતુડી છે.
હા.
અને આ પેલું વેલ છે તોડા.
એટલે ચીતુડો આવે ને?
ચીતુડો આ આયા જો, આ આયા પણ જેન જેનો હે જો.
બહુ જેન જેન, આ તો મોર જેવો.
મોર આવ્યો હે. જો, આપા હોતે મોર આવ્યો. આ રોપી દેખાઈ બધું છે. પકડ વચ્ચે કશું
એટલે પાણી ભલા કરે.
બોલાવ પેલા મંત્ર રૂપી દેવાનું.
રીંગણી રોપવી પડશે ને આપણે. સરસ મજાની રીંગણી છે અને રોપીશું આપણે. ખેતરમાં તો ના રોપાય, ડાંગર રોપી એટલે અહીં રોપવી પડે અમારી નાની વાડી. પેલા તો ચાર બહુ છે, ચાર ફાંસી નાખવી પડશે. ચાલો.
આ રેંગડી રેંગડો થાય ત્યારે કોમેન્ટ કરજો. આપણે તમારા હાથું રેંગડો 2-3 કિલો મોકલાવી દઈશું. મારા વાલા, રેંગડો ખાવા હોય તો કોમેન્ટ કરજે. અમે તો રેંગડીઓ રોપી છે. તમારે રીંગણો ખાવો હોય તો કોમેન્ટ જરૂરથી કરજો કે ભાઈ રીંગણો મોકલાવજો, એટલે મોકલાવીશું. કેવું ભાઈ, સાચી વાત ને?
જો અમે રીંગણી રોપવા મળી છે.
તમારે રીંગણો ખાવા હોય તો કોમેન્ટ કરો.
તમારે રીંગણો ખાવા હોય તો કોમેન્ટ કરજો. 3 કિલો મોકલાવીશું.
3 કિલો મોકલાવું મારા વાલા, એવું ને?
મોકલાવો મારા વાલા.
મારા વાલા, રેંગડા થવા દે, હજુ તો રોપીએ આપણે.
જો આ કેર છે, કેરો ખાવા આવ્યો અને પેલા બધા અબાય કેરીઓ ખાવા આવ્યો.
બસ, સ્ટોપ કરી દે.
રેડો પછી.
રોપાઈ ગઈ.
અમારી રેંગડીઓ બધી રોપાઈ ગઈ છે જોરદાર. હવે પાણી પાઈ દઈશું.
રેંગડીઓ અમે રોપી દીધી છે. આ પાણી આલ્યું છે.
પાણી વધારે આપજો કાકા, ડોલ ભરેલી, બરાબર ને? તો પછી રેંગડો નહીં બે હે લોબો લોબો.
એ અંકલ ઉપર નહીં રહેવાનું, અંકલ જોવા જ.
ખાતરનો ડગડો થઈ ગયો છે, વરસાદનો એ આવી ગયો. જય માતાજી મિત્રો, ખાતર નાખવું પડશે ખેતમ, ઘાસ ફૂટતું નહીં, એટલે ખાતર વગર ઘાસ ફૂટતું નહીં. ચલો નાખ. પાણી નહીં ખેતરની અંદર. સ્ટોપ કરી દે.
હા.
ઘાસ થયો ખરો, પણ ઘાસને ફૂટ નહીં પકડી. ખાતર વગર ફૂટ નહીં આવતી. યુરિયા નાખવું પડે ભાઈ.
નાખ.
દ્વારા ગાછ મોટા મોટા થઈ ગયા છે તે વધતા નહીં, એટલે આમ ખાતા નાખી છે. નાખી દીધું છે.
જય માતાજી મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.